અડધું ગાંડું હોય, પોતાનો દીકરો છે. કોઈ લગ્ન હોય ત્યારે બેન્ડ વાજા વાગે, ફૂલ બેન્ડમાં 18 જણા હોય, એમાં જે કોલરનેટ પર સરસ ક્લાસિક ટ્યુન વગાડતો હોય એ બિચારો પાછળ હોય અને ઓલા મોટા ભૂંગળા હોય ને એ આગળ હોય. એને આગળ કરવા જ પડે, રાખવો પડે, છૂટકો નહીં. મોટાનું સંતાન હોય ને એને આગળ રાખવું પડે. આપણે નમક કહીએ છીએ ને, નમક મીઠું, મીઠું છે ખરેખર ખારું ઝેર, મોઢું બગાડી નાખે. પણ એને મીઠું કહેવું પડે, કેમ? દરિયાનું સંતાન છે. બાપ મોટો એટલે મારે ખોવા છતાં મીઠું દૂધ પાકમાં ન નખાય. કોઈ માણસને આપણે કે મીઠા વગરનું ન કહેવાય, કહેવાય. પણ એને એમ કહીએ કે તું તો દૂધ પાક જેવો છો, એમાં મીઠું ના આવે, સમજી જાય, સમજી જાવ. મીઠા વગરનું હોય ને તો એને મીઠા વગરનું ન કહેવું, તું તો દૂધ પાક જેવો છો. અમુક કહેવાના અમુક શબ્દો એવા હોય, સત્ય કહેવું હોય ને તો મર્યાદાથી કહો તો સત્ય એને સમજાય ને કહેવાય જાય. આ બધી એવી રચનાઓ છે સંતોની અને શબ્દોથી આ બધા આપણને વર્ણન કરીને સમજાવે છે. દરિયાનું દીકરું છે મીઠું, એટલે એને મીઠું કહેવાય. ખારું હોય તો મીઠું. ભગવાન કૃષ્ણના તો બહુ ચરિત્ર છે. એક વખત કૃષ્ણની મા યશોદા રાધાની માની ઘરે જાય છે, કૃષ્ણનું માંગુ નાખે છે. રાધાજીની મા જશોદાજીને કહે, મારી દીકરી રાધા એ કાળિયાલ તારા દીકરાને આપું, એ નટખટ છે, ચોર છે, લૂંટારો છે, એને ન મારી દીકરી આપો. અપમાન કર્યું છે જશોદાજી. ઘરે આવ્યા, ભગવાન કૃષ્ણને ખબર પડી કે માં શું? તો કે હું રાધાજી માની ઘરે ગઈ, માંગુ નાખ્યું તારું, તો મને આવું કીધું. વાંધો નહીં માં.
કાળા ગ્રહમાં તું જન્મ્યો, તો એ તો ચોર છે તમારો દીકરો. નટવર ભગવાનનું નાટક, એમાં શું કહેવાનું હવે કૃષ્ણ કનૈયાના નાટકમાં. 8 દિવસ વીત્યા અને ત્યાં રાધાને મૂર્છા આવી. મૂર્છા આવી એટલે ભોપા ભરાડી બધાને બોલાયા, વૈદ હકીમોને બોલાવ્યા, ઝાડા ઝપટા. એમાં કોઈ કે કીધું કે આપણા ગામમાં કનૈયા. રાધાની માં કે મારે એને આંગણે કેમ જાવું? જશોદાને ખબર મળી ગયેલા આજ બદલો લેવાનો ટાઈમ હતો. આપણે આપનું અપમાન કર્યું. રાધાની માં કહે, આજ મારી દીકરીને કંઈક થઈ ગયું છે, તમારા કનૈયાના મુખો ઝાડો નાખો. મોટા છો, મેં તમારો છોરો થઈ ગયો. આનંદનું ઘર છે, કોઈ નિરાશ જાય નહીં, બરાબર નહીં. વિવેકની વાતો મારે નથી સાંભળવી. છોકરાને લૂંટવા સિવાય બીજું કંઈ આવડતું નથી. મારો દીકરો ચોર છે, મારો દીકરો કાળો છે. આમ બોલ્યું ઘણું. તમારા દીકરાને ઝાડુ નાખતા આવડે. કૃષ્ણ કે માં જવા દે ને. જશોદા કે તું કેમ બોલ્યો? કેમ બોલા? હું ના પાડીશ તો નહીં જાઉં, ભલે ને મરી જાય, પણ મને આવડે છે એટલે માં મારે. નંદજી આવી ગયા. નંદજીએ કહ્યું, મારી દીકરીને મૂર્છા આવી છે. હે નંદ બાબા, જશોદા આવું નહીં. કૃષ્ણ એકદમ ગંભીર બની ગયા હો. આમ એવા ચરિત્ર કરે કે કેટલું જાણતા હોય. અને માથું ધોળાવ્યું. આ તો આમ કર્યું માથું કૃષ્ણ ભગવાન કે નથી બચે, આમાં કઈ લાગતું નથી, વાત પૂરી થઈ ગઈ. એક ઉપાય બતાવો ગોવિંદ, બતાવો કંઈક તો ઉપાય બતાવો. આનો જેમ બને એમ જલ્દી સગાઈ કરી નાખો તો બચે, તો બેઠી થાય. જેમ બને તેમ જલ્દી ચાંદલો કરી નાખો, સગાઈ કરી નાખો. આના સસુર પક્ષનું ભાગ્ય બળવાન હોય તો કદાચ બેઠી થાય. ક્યાં કરવું જલ્દી સગાઈ? આમાં લાંબો હાલે એમ નથી. સામા પક્ષનું ભાગ્ય. બધા રાધાની માને કહ્યું, હગાઈ કરી નાખો, કંકુ ચોખા મુખ મીઠું કરવાની મીઠાઈ લઈ આવો. રાધાની માતા જશોદાને આંગણે ગઈ છે, મારે મારી દીકરી તમારા કનૈયાને સાથે સગાઈ કરવી છે. મોડું ન કરો, દીકરીના જીવન મરણનો સવાલ છે.
ભાગ્યમાંથી ખલાસ થઈ ગઈ છે. જશોદાજી સમજી ગયા કે હા, છોકરાએ નાટક તો બરાબર કર્યું. પેલા એવી રિવાજ હતો, સગાઈ થાય ને એટલે 12 શાખ જે હોય ને દરવાજાની, એમાં ચાંદલા કરતા. બાળપણમાં ચાંદલા થાય, પછી એ બાળપણમાં ચાંદલા કરે, કાં પાણીનું પાણીયારું હોય ત્યાં ચાંદલા કરે, અથવા દરવાજાની ચોખટ હોય 12 શાખ એમાં ચાંદલા કરે, આવો રિવાજ હતો. એટલે જશોદા રાધાની માએ કીધું, તમે માનો કે ન માનો, હું તમારે આ 12 શાખમાં ચાંદલો કરી મારે રાધાને દઈને જાઉં છું. આવ્યા રાધાની માં, તું સગાઈ કરી આવી. માથામાંથી મોર પીછી કાઢી કન્હૈયે, પછી શું બોલ્યો હોય તો એને ખબર ભાઈ. અને રાધા બેઠા થઈ ગયા. ગોપીઓએ ઉત્સવ મનાવ્યો, કૃષ્ણને બધા પગે લાગ્યા. નંદન નંદન ઘરે આવે છે, આજ માતાજી બ્રાહ્મણોને ગાયોનું દાન આપે છે, આનંદ છે. કૃષ્ણ આવ્યો, આ બધું છે શું બેટા, તારી સગાઈ છે? આ કેમ કર્યું? મને ના પાડી હતી ઘરે દેવા આવી. અરે માં, તું કહેતી હો ને તારું 12 શાક ચાંદલેથી ભરી દઉં. આ કૃષ્ણ, આ જગ્યાએ કૃષ્ણ હોય તો ભલામણ કરવી પડે, તો ધ્યાન રાખજો. આ તો રામ લક્ષ્મણ મર્યાદા પુરુષોત્તમ, રામને ભલામણ ન કરાય. કાંઈ ભલામણ નથી કરી. બજાર જવા માટે ભગવાન રામ અને લક્ષ્મણજી નીકળ્યા. રાતા સત્સંગ મારે આજે મને કૃષ્ણ દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે.
ભક્તિના રંગ મારે આજે અમને માધવ દેખાય છે.
એ ભક્તિના રંગ મારે આજ મને માધવ દેખાય છે.
ગોકુળ ગામ છે, તીર્થનું ધામ છે.
ગોકુળ ગામ છે, તીર્થનું ધામ છે.
જશોદાની ગોદ મારે આજે અમને લાલો દેખાય છે.
હે જશોદાના ગોદ મારે આજ મને લાલો દેખાય છે.
સત્સંગ મારે આજે અમને કૃષ્ણ દેખાય છે.
હે આજ સતસંગ મારે આજ મને લાલો દેખાય છે.
ભક્તિના રંગ મારે આજે અમને કૃષ્ણ દેખાય છે.
હે ભક્તિના રંગ મારે આજ અમને કૃષ્ણ દેખાય છે.
જુનાગઢ ગામમાં નાગરોની નાતમાં,
નરસૈયાના ગામમાં નાગરોના નાથમાં,
નરસૈયાના ધામમાં રે આજે અમને કૃષ્ણ દેખાય છે.
હે નરસૈયાના ધામમાં રે આજ અમને લાલો દેખાય છે.
અરે
લાલો દેખાય મને વાલો વાલો લાગે, લાલો દેખાય મને વાલો વાલો લાગે, જશોદાનો લાલો રે આજ અમને વાલો વાલો લાગે. ભક્તિના ભાવ મારે આજ મને કાનો દેખાય છે.
ચિત્તોડ ગામમાં મેવાડની નાતમાં, એ મીરાબાઈના ઝેર મારે આજે અમને કૃષ્ણ દેખાય છે.
એ મીરાબાઈના ઝેર મારે આજ અમને માધવ દેખાય છે.
સત્સંગ મારે આજ મને કૃષ્ણ દેખાય છે.
એ આજ સતસંગ મારે આજ અમને માધવ દેખાય છે.
વીરપુર ગામમાં લોહાણાની નાતમાં,
એ વીરપુર ગામમાં લોહાણાની નાથમાં, વીરપુર ગામમાં લોહાણાની નાથમાં,
જલારામના ધામમાં રે આજે અમને કૃષ્ણ દેખાય છે.
હે ધામમાં રે, આજ અમને કૃષ્ણ દેખાય છે. આજ
સણાદર ગામમાં પંચાલોની નાતમાં, માં અંબાના ધામમાં રે, આજ મને કૃષ્ણ દેખાય છે. એ ભક્તિના રંગ મારે, આજ મને કૃષ્ણ દેખાય છે.
એ ભક્તિના રંગ મારે, આજ મને લાલો દેખાય છે. લાલો દેખાય મને વાલો વાલો લાગે, લાલો દેખાય મને વાલો વાલો લાગે. ભગતિના રંગ મારે, ભગતિના સંગ મારે, આજ મને લાલો દેખાય છે.
એ સાચા સત્સંગ મારે, આજ મને કૃષ્ણ દેખાય છે. ભક્તિના રંગ મારે.
એ દાદી એમ મારવાલાને એવડીને કેજો રે, માને તો મનાવી લેજો રે. એ દાદી એમ મારવાલાને એવડીને કેજો રે. મથુરાના રાજા જાજો, એ ગોવાળોને ભૂલી ગયા છો.
મથુરાના રાજા છો,
અરે
એ ગોવાળોને ભૂલી ગયા. એ દાદી એમ મારવાલાને એ વડીને કહેજો, માને તો મનાવી લેજો રે. એ દાદી એમ મારવાલાને એ વડીને કહેજો. મથુરાની વાટે જાતા એ માખણ તમે લૂંટી ખાતા, તોડ્યા કેમ નાતા અમારા જુનાર રે. એ દાદી એમ મારવાલાને એ વડીને કહેજો રે. આ કુબજાસ રંગે કાળી તમે છો વનમાળી, છોડી આવ કઈ એના બારી રે. એ દાદી એમ મારવાલાને એ વડીને કહેજો, માને તો મનાવી લેજો રે. એ દાદી એમ મારવાલાને કહેજો.
જનકપુરની બજારમાં રામ લક્ષ્મણ નીકળ્યા છે, પિતાંબર પહેર્યા છે. આગળ રાઘવ, પાછળ લક્ષ્મણજી. જનકપુરના રાજમાર્ગ ઉપર બંને ભાઈઓ નીકળ્યા છે. એકબીજાને ત્રીજાને આમ વાત કરે, આખું જનકપુર રામ દર્શન કરવા માટે આવ્યું છે, પણ કોઈ માહિતી મેળવી શકતું નથી.
આનો અર્થ એમ થાય, બહેનો એ માહિતી મેળવી લીધી કોણ છે. કોઈ પણ વ્યક્તિની માહિતી બહેનો જલ્દી મેળવી લે, પુરુષો નહીં મેળવી શકે. કોઈની પણ માહિતી બહેનો જલ્દી આવે, પછી સાચી કે ખોટી પણ માહિતી લઈ લે. આ બહેનોનો સ્વભાવ જોજો તમે. પુરુષોને કોઈ આમાં આંખો કાઢતા હોય, બોલે નહીં. ટ્રેનમાં એસટીમાં બેઠી હોય ને તો બહેનો ધીમે ધીમે બધું પૂછી લે. ને એક વાત તો ખાસ પૂછે, તમારા સસરા બેઠા છે, સાસુ બેઠા છે? હું બેન નિરાશ થઈને જવાબ આપે, એ બેઠા હજી. રામ સામા સરનામા આપી દેવો, જાય તો તૈયારી છે બધી અમારી. અને પુરુષો તો આમાં બેઠા હોય તો એ હમાતા નહીં લે. અને બહેનોનો સ્વભાવ હોય, પાણી હેલ માથે ભરેલી હોય અને ઊભી ઊભી હોય વાતો કરતી હોય, તાળીઓ લેતી હોય, વાર ન લાગે. અને ઘરે ગયા પછી વાર લાગે. એટલે ભજનમાં આવ્યું છે આ બહેનોનું, કેવા હેત રાખજો કે દેવા રાખે. હું એ બેડા પાણી ભરવાને જાય, હસતા રમતા કરે વાતડી, પણ સુરતા બેડલાની માય, એવા હેત રાખજો કે મારા રામથી. આ સુરતાની જ વાત છે. સુરતા ઠકાણે આવી જાય ને તો કાંઈ નથી વાત, પછી તમે ગમે ત્યાં બેસો. પણ બે કથામાં શરીર પણ સુરતા ભટકતી હોય ક્યાંય, ઓલી સાઈડ ઉપર શું કર્યું હશે, ઓલા મજૂર બરાબર નથી મારે બેઠા, આવું બધું અંદર હાલતું હોય ગોટાળા, શરીર બેઠું હોય. માણસ કથામાં બેસે પણ કથા માણસમાં નથી બેસતી. તરત બહેનો જલ્દી માહિતી મેળવી લે, સ્વભાવ એવો બહેનોનો. ઉતરવાનું હોય ને એકબીજાનો સરનામા લઈ લે. આ એક દંતકથા, આ એક રમોજ છે સંતોનો. આખા જનકપુરમાં માહિતી મહિલાઓએ મેળવી છે બહેનો. એક મહિલા દોડતી દોડતી આવીને કહેવા લાગી, બહેનો મને એવા સમાચાર મળ્યા છે જે શ્યામ રૂપે જે છે ને આગળ ચાલે છે એ કૌશલ્યા માનો દીકરો રામ છે. પાછળ પાછળ ચાલે છે ને સુમિત્રાના દીકરો લક્ષ્મણ છે. આવું રૂપ ક્યાંય જોયું નથી. આ રાજકુમાર હોય અને ભગવાન કરે અને જનક રાજા રાજકુમારોને જોઈ જાય અને દીકરી જાનકીને આપી દે તો હાલ, આને પરણાવી દે, સ્વયંવરની વાત મૂકી દે ને આને પરણાવી દે તો હાલ. ગામની પ્રજા આમ જોઈને કહેવા લાગી. અમુક લાડા એવા હોય ને, અને અમુક લાડાને તો માં જ વખાણ કરતી હોય, બાકી તો બધું ગોટાળે ચડ્યું હોય. જનક રાજા બગીચામાંથી, બીજી કઈ જનક રાજા બગીચામાંથી નદી કોઈ ન જ દઈ શક્યું. બની જાવ બાળક, બાળક જેવો જ રહી શકે અને કા સંત રહી શકે. આ કંદર્પ દિવ્ય લૌકિક લીલા હતી. સાધકોને દર્શન આપે છે. રામજી કહ્યું, ભાઈ નથી જઈએ, હું વિશ્વામિત્ર. ભગવાન શંકર કહે, બાપજીનો ભય લાગ્યો, જલ્દી જઈએ ગુરુ. ગુરુદેવભાઈ થોડું સત્સંગ સાંભળો. ગુરુદેવ સુવાની.